તો હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. દિવાળી પછીનો આપણો આ પહેલો vlog છે, એટલે બધાયને નવા વર્ષના રામ રામ ને જાજા શ્રી હર હર મહાદેવ. તો થઈ ગયો છે આપણો મોર્નિંગ. સવારે 9 વાગ્યા, 9:05 થઈ ગઈ, પણ વરસાદ જેવું વાતાવરણ છે, તો કંઈ વાંધો નહીં. હવે એને થોડું ના પાડી શકીએ યાર. જો તમને હું દ્રશ્ય બતાવું અને બાકી બન્યા રહ્યો હજી આગળ વિડીયોમાં. છાંટા ચાલુ થઈ ગયા ઝીણા ઝીણા. તો ભાઈ આપણે કમ્પ્લીટ તૈયાર થઈને બેઠા છે, પણ બારે છે ને વરસાદના ઝરમર ઝરમર છાંટા હજી ચાલુ છે અને લગભગ બપોરે 2:15 કે 2:30 વાગ્યાથી ચાલુ છે. અત્યારે વાગ્યા છે 5:15, કન્ટિન્યુ હજી ચાલુ છે. હવે આ વરસાદના ઝરમરિયા છાંટા છે ને એ નડે આપણને, રહી જાય ને તો આપણે 2-3 કામ હજી પેન્ડિંગ પડ્યા એ પતાવવા જવાના છે. તો આવું બધું છે. તમારા ગામમાં છે કે નહીં વરસાદ? હશે જો કે ઘણી ઠેકાણે છે અને ઘણા લોકોનું નુકસાન પણ એવું થયું. એટલે આ કમોસમી ખરેખર આવવો ન જોઈએ, પણ હવે ઠીક છે. બાકી બન્યા રહ્યો વ્લોગમાં કન્ટિન્યુ. ભાઈ આપણે નીકળી ગયા છે આપણા કામ પતાવવા સિટીમાં. વરસાદ હજી ચાલુ નથી, બંધ થઈ ગયું. હમણાં એમ બોલાઈ જાય ચાલુ છે. આજે આખો દી જ બોલ્યા. તો બન્યા રહ્યો વિડીયોમાં જોવા આગળ. પબ્લિક વરસાદની જ વાઈટ જોઈને બેઠે હતી, જેવો બંધ થયો એ ભેગી બહાર નીકળી હો બધે.
તો ભાઈ, આ છે આપણું Jamnagar નું તળાવ, તળાવની પાર.
જય રામ જય જય રામ, જય શ્રી રામ જય રામ, શ્રી રામ જય રામ જય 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 જય રામ, શ્રી રામ.
તો ભાઈ, આપણે અત્યારે આવી ગયા હતા. ઓલ ઓવર ઇન્ડિયામાં ફેમસ છે જે આ મંદિર, Jamnagar નું balahanuman મંદિર. અને ઘણા વર્ષોથી આ રામધૂન કન્ટિન્યુ ચાલુ હોય અહીંયા 24 કલાક. ત્યાં આપણે આજે દર્શન કરવા આવ્યા હતા, તો એ તમને દેખાડ્યું, મેં દર્શન ઘર બેઠા કરાવ્યા. વિડીયોને લાઈક કરી નાખો એ બાને હનુમાનજીના દર્શન કરે. અને ચાલો, બન્યા રહ્યો હવે કન્ટિન્યુ. હવે જઈએ છે આપણે, હજી એક કામ બાકી રહી ગયું છે એ પતાવવા, તો બન્યા રહ્યો. તો ભાઈ, આપણે થઈ ગયા છે હાવ નવરા, ફ્રી, અને ચાની હોટલ આવી ગયા. ચા પાણી પીએ, ઠંડો પવન છે, ઝીણા ઝીણા છાંટા આવે, તેની મોજ લઈએ અને પછી ભાગી જઈએ ઘરે. અને આપણી વાણીને અહીંયા વિરામ દઈએ, આ બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. તો બધાએ લાઈક કરી નાખજો, શેર કરી નાખો. આયો કા. ચાલો ડાયરાના હર હર મહાદેવ, મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં.